Audio Jungle.
ઉપરના ઝાડ ઉપર આ બધા ઝાડ છે, આ બી ઝાડ કાપી નાખ્યા.
એ આ શું આ આટલી મહેનત આવે છે, આ તો પછી લાઈન હજી એને જવાબ જવાબ. હા, તમે તલાટી તમને કહી ગયા છે. આ લોકો કીધું કે તમે જોઈ લેજો. હા,
નાળા અહીંથી ગટરના નાળા પાસ થઈ ગયેલા છે, પણ નવ મહિના થઈ ગયા, હજુ આ નાળા આવ્યા નથી અમારા.
કેટલા સમયથી?
નવ મહિના.
નવ મહિના થઈ ગયા.
નવ મહિના પાસ થઈ ગયેલા છે.
પાસ થઈ ગયેલા.
હા, પાસ થઈ ગયેલા.
એ લોકોને સાંભળે છે, એ લોકોને બોલેલા કે ચોમાસા પહેલા બોલેલા, હા, કે તમારા નાળા થઈ ગયેલા છે, પણ તે એ લોકોને લાયખા જ.
ઘરે આવીને કહી ગયેલા.
હજુ નાખવામાં આવ્યા નથી.
નથી.
હા, ચોમાસા પહેલાંનું કીધું કે દિવાળી પર નાખવું, દિવાળી પર બી નહીં નાખ્યા.
ઓકે.
બીજી જગ્યાએ.
આમ
વર્ષાબેન જયેશભાઈ પટેલ.
આ ગામનું નામ શું?
તીઘરા.
તીઘરા ગામ. શું સમસ્યા છે આપની?
સમસ્યા એ આ ઝાડ કાપવા આવેલા ડેલું બનાવવાનું તેમાંથી ને ઉપરથી એ લોકોએ કાપ્યું એટલે મારા માથા પર ડાળી પડી.
એ અમાર
આ લીધેલી દાઢી છે.
બરાબર છે.
હા, ને કરાડીને બધું લઈને ડોલા એ લોકો આવેલા મારવા હારું.
મારું
મારા
શા માટે આ કલમનું ડાળા કાપવામાં આવ્યા?
એમ કે કે અહીંયા છે તો વાસણ મૂકવાનો ડેલું ને સરકારી જમીન છે એમ કે.
સરકારી સરકારી છે.
સરકારી જમીન છે.
હા,
કેટલા સમયથી તમે વહીવટ કરો છો?
અમારે પચાસથી સાઠ વર્ષથી વહીવટ છે.
સાત વર્ષથી વહીવટ કરો છો.
હા,
તો તમને શું સરપંચ તરફથી શું અભિપ્રાય આપ્યો તલાટી દ્વારા?
અમને કંઈ નહીં મળે.
કંઈ તલાટી દ્વારા અમને કંઈ મળ્યું નહીં કે સરકારી છે, આ સરકારીમાં જ તમારું બી બોલાય છે એમ.
હા, તલાટી લો.
પછી તમે શું કીધું?
અમે કીધું કે પછી અમારે તો અમારમાં બોલાય છે તો અમારે હવે એમાં કંઈ રસ્તો રહ્યો છે અમારો, અમારે જવા માટે રસ્તો બીજો અમારે કયો વાપરવાનો? અમારે છોકરાના છોકરા થશે તો અમારે બીજો રસ્તો નહીં રહેશે, તો એ લોકોને ડેલું વચ્ચે બાંધી દેશે તો અમારે રસ્તો નહીં રહે.
અમે જવાના કે રીતે?
બરાબર છે. તો શું તમારી માંગ શું છે?
અમને
અમને
અમને ન્યાય
ન્યાય જોઈએ,
અહીંયા જોતું.
ન્યાય ના નહીં.
જે ન્યાય જોઈએ અમને.
બરાબર છે. તો આ બાબતે તમે ક્યાં ક્યાં રજૂઆત કરી?
અમે ટીડીઓમાં, મામલતદારમાં, પોલીસ સ્ટેશન ગયેલા, પણ અમારી અરજી પોલીસ સ્ટેશનમાં હસમુખભાઈએ નહીં લીધેલી ને તલાટીનો આપેલો.
બરાબર. તલાટીએ અરજી સ્વીકારેલી?
હા, સ્વીકારેલી.
તેમણે શું તમને રિપ્લાય આપ્યો?
એ તો સરકારી છે એટલે તમારું તો કંઈ થાય નહીં એમ બોલેલા.
એવું કીધું છે.
હા,
ઓકે ઓકે
ત્યાં પંચાયતમાંથી એ લોકોને કોઈ ઠરાવ પાસ થયેલો નથી. આટલા ઝાડ કાપી નાખ્યા પણ વગર ઠરાવ એ લોકોને ઝાડ કાપી નાખ્યા છે, વગર પરમિશને, કોઈ બી જાતની પરમિશન લીધા વગર આ ઝાડ કાપી નાખેલા છે.
બરાબર છે. બરાબર.
પરમિશન વગર કાપેલા છે.
પરમિશન વગર કાપેલા છે?
હા, પરમિશન વગર. તે ના નથી,
તમારી પરમિશન લેવામાં આવી નથી?
ના ના,
અમારી નથી લીધેલી. તે છતાં એ લોકો મારવા હારું આવ્યા.
ઓકે ઓકે ઓકે
હમ
બધા બીજાની લાગે તેવો ઝાડ બધા કાપે.
ત્યાં કાપી નાખ્યા.
બરાબર છે.
ટોટલ અમારે છ ઝાડ કાપી નાખ્યા
છ ઝાડ.
હમ.
પછી પોલીસવાળાને અમે કીધું ત્યારે પોલીસવાળાએ ફોન કર્યો ત્યારે એ લોકોને બંધ કર્યું.
કલમની.
ત્યાં ખહી ગયા.
બરાબર છે, બરાબર. તો હવે તમને કાયદેસરનો ન્યાય જોઈએ છે, બરાબર?
હા, અમને કાયદેસર ન્યાય જોઈએ.
ને અમારે જવા માટે આ રસ્તો અમારે
જી જી.
અમને આ જવા માટે રસ્તો જોઈએ.
અમારે
અમારા બે છોકરા એટલે અમારે બે જોઈએ રસ્તા.
અમારે અમારે
હાલે રસ્તો બંધ છે?
હા, બંધ છે.
હા, અત્યારે હાલે બંધ છે.
Okay okay. જે તમે હની ન્યૂઝ નેટવર્કમાં ઇન્ટરવ્યૂ આપ્યું તે બદલ તમારો આભાર.
ને આ.